નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટી ગુજરાતમાં પન્નો વધારશે, પરંતુ શું સફળતા મળશે? ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની ચિંતા વધી, પરંતુ કારણ શું? શું કોંગ્રેસની સાથે મળીને ગઠબંધનમાં લડશે કે પછી એકલા હાથે આમ આદમી પાર્ટી ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડશે? આ તમામ મુદ્દે વાત આજના વિડીયોમાં. આમ આદમી પાર્ટી, ગઠબંધન, ભારતીય જનતા પાર્ટી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. આમ આદમી પાર્ટી જ્યારે આવી ત્યારે એક વાત હતી કે ત્રીજો પક્ષ ગુજરાતમાં નથી ચાલતો, પરંતુ આમ આદમી પાર્ટી સાક્ષી પૂરે છે કે વિધાનસભા ચૂંટણી પણ ગઈ, લોકસભા ચૂંટણી પણ ગઈ અને હવે આવી ગઈ છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. આમ આદમી પાર્ટી આજે પણ ઊભી છે અને વાત તો ત્યાં સુધીની કે વિધાનસભા ચૂંટણીમાં પરિણામ આવ્યા બાદ લોકસભા ચૂંટણીમાં ગઠબંધન કરવું પડે ત્યાં સુધી વાત પહોંચી ગઈ હતી. આમ આદમી પાર્ટી 2000માં આવી, 2022માં આવી ત્યારે તેમણે મત ભારતીય જનતા પાર્ટીના તોડ્યા કે કોંગ્રેસના તોડ્યા તેની સતત ચર્ચા થતી રહી છે. લોકસભા 2024ની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે રહી તો ફાયદો થયો કે નુકસાન, તેની પણ ચર્ચા સતત થતી રહી છે. તેની વિશે વાત પણ આપણે કરતા રહ્યા છીએ. પરંતુ હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું આમ આદમી પાર્ટી શું સોગઠા ગોઠવી રહી છે, આમ આદમી પાર્ટી શું રણનીતિ ઘડી રહી છે અને આમ આદમી પાર્ટી શું અત્યારથી જ તમામ તૈયારીઓ કરી રહી છે? કારણ કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને પાયા નાખવાના છે. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ આજે પણ છે, પરંતુ આમ આદમી પાર્ટી માટે થોડું આકરું છે. આમ આદમી પાર્ટીએ બેઠકો શરૂ કરી દીધી છે. ઝોન વાઇઝ ઇન્ચાર્જ અને પદાધિકારીઓની બેઠક શરૂ કરી દીધી છે. સુરતમાં બેઠક મળી, સુરત દક્ષિણ અને આદિવાસી ઝોનની. ગાંધીનગરમાં બેઠક મળી, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની ઝોનની. રાજકોટમાં બેઠક મળી. આ તમામ બેઠક દર્શાવે છે કે આમ આદમી પાર્ટી હવે ફરી એક વખત સક્રિય થઈ રહી છે. ગઠબંધનમાં ચૂંટણી લડાણી ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા, પરંતુ આમ આદમી પાર્ટીનું કશું ઉકળ્યું નહીં. એક તરફ ચૈતર વસાવા પાસે ગુજરાતના લોકોમાં એક ચર્ચા હતી કે આ એક છે કે જે જીતી શકે છે. ચૈતર વસાવાની ચર્ચા છેલ્લા દિવસો સુધી ચાલી, પરંતુ ચૈતર વસાવા ન જીતી શક્યા. આમ આદમી પાર્ટીને ફાયદો ન થયો, પરંતુ કોંગ્રેસને ફાયદો થયો. ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા. આ ગેનીબેન ઠાકોર જીત્યા, ભારતીય જનતા પાર્ટીના 25 સાંસદો આવ્યા. ત્યારબાદ થોડો સમય માટે આમ આદમી પાર્ટી શાંત રહી, પરંતુ હવે આમ આદમી પાર્ટી ફરી ઊભી થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. મૂળ વાત એ છે કે જ્યારે ચૈતર વસાવા ભરૂચ લોકસભા બેઠક લડી રહ્યા હતા એ સમયે કોંગ્રેસના લોકો, ભરૂચ કોંગ્રેસના લોકો ગઠબંધનમાં રાજી નહોતા. ચૈતર વસાવા ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે ત્યાંના જ કોંગ્રેસના લોકોએ ગઠબંધનમાં સાથ આપવાનો હોય તેની જગ્યાએ અંતિમ દિવસો સુધી નારાજ ચાલ્યા.
અને અંતિમ દિવસમાં ચૈતર વસાવાની તારીફ કરવામાં આવી, પરંતુ ચૈતર વસાવા ના જીત્યા. એક વાત થતી રહી છે કે જો પૂરેપૂરો સાથ આપવામાં આવ્યો હોત અને કોંગ્રેસે પણ એટલી જ મહેનત કરી હોત તો ભરૂચમાંથી ચૈતર વસાવાને ખરા અર્થમાં આમ આદમી પાર્ટીનો એક ધારાસભ્ય સાંસદ હોત અને ભારતીય જનતા પાર્ટીની 24 બેઠક જ આવી હોત. આ એક ચર્ચા થતી રહી છે. અને ત્યારે સવાલ હતો કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું ગઠબંધન થશે કે નહીં, ગઠબંધનમાં ચૂંટણી લડાશે કે નહીં. અત્યારે વાત એવી છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગઠબંધનમાં આમ આદમી પાર્ટી ન પણ લડે. ગઠબંધન વિધાનસભા માટે હતું, વિધાનસભા સોરી માફ કરશો, ગઠબંધન લોકસભા ચૂંટણી માટે હતું તો લોકસભા ચૂંટણી પૂરતું સીમિત રાખી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે લડી શકે છે. આદિવાસી વિસ્તાર, દક્ષિણનો વિસ્તાર કે જ્યાં ચૈતર વસાવાના કારણે આમ આદમી પાર્ટી મજબૂત થઈ છે અને તેનો સીધો ફટકો પડશે કોંગ્રેસને. સૌરાષ્ટ્રમાં આજે આમ આદમી પાર્ટી પાસે 3 ધારાસભ્યો છે. એ તમે હેમંત ખવા લઈ લો, એ પછી તમે સુધીર વાઘાણી લઈ લો અને તમે ઉમેશ મકવાણા લઈ લો. એટલે કે તમે જામ જોધપુર, ગારીયાધાર અને બોટાદ, આ 3 બેઠક છે કે જે આજે તેમની પાસે છે. આમ તો કુલ 4 ધારાસભ્યો સૌરાષ્ટ્રમાંથી આવ્યા હતા. ભૂપત ભાયાણી પક્ષ પલટો કરી ગયા. આ સ્થિતિ છે. એટલે કે સૌરાષ્ટ્રમાં પણ હજુ મજબૂત થવાની તેઓ તૈયારી કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસ પાસે સૌથી મોટું પ્રકરણ છે ક્ષત્રિય સમાજ. પરસોત્તમ રૂપાલા કેસ હજુ સુધી ચાલી રહ્યો છે. અંદરખાને હજુ સુધી ક્ષત્રિયોમાં નારાજગી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં એ નારાજગી બતાશે તો સીધી અને સ્પષ્ટ વાત છે કે મત શક્તિસિંહ ગોહિલ તરફ, કોંગ્રેસ તરફ જશે. એટલે શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસને એક ફાયદો જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક છે અને તે મજબૂત છે, એ સીધી વાત છે. પરંતુ એ ન ભૂલવું જોઈએ કે છેલ્લી નગરપાલિકા અને મહાનગરપાલિકાની પેટા ચૂંટણી યોજાઈ હતી. 29 નગરપાલિકાની પેટા ચૂંટણી, એટલે કે એ 29 બેઠકોમાંથી આમ આદમી પાર્ટીને એક પણ બેઠક નહોતી મળી. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ એ સમયે પણ ઈસુદાન ગઢવી જ હતા અને મહેનત પણ કરવામાં આવી હતી. ત્યાં તે સમયે પણ મોટી મોટી વાતો કરવામાં આવી હતી, પરંતુ ખાતું પણ ખોલાવી શકી નહોતી નગરપાલિકાની પેટા ચૂંટણીમાં અને મહાનગરપાલિકા. 9 બેઠક કોંગ્રેસને મળી હતી, 8 પોતાની, એક કોંગ્રેસ પ્રેરિત. અને એ સમયે કહેવાતું હતું કે કોંગ્રેસ બેઠી થઈ રહી છે. ત્યારબાદ લોકસભાની એક બેઠક લઈને આવ્યો, એટલે કોંગ્રેસ આગળ ચાલી રહી છે. ગ્રાફ તેનો ધીરે ધીરે ઉપર જઈ રહ્યો છે, પરંતુ આમ આદમી પાર્ટીએ આ જોતા તૈયારીઓ શરૂ કરી દીધી છે. વાવડ તેવા પણ હતા કે નવી પાર્ટી આવી શકે છે અને જો આ નવી પાર્ટી આવે તો પછી અસર આમ આદમી પાર્ટીને પણ થાય. આ જોતા તમામ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે.
ઈસુદાન ગઢવી, ગોપાલ ઈટાલીયા મહેનત કરી રહ્યા છે. સુરતમાં પણ જે બેઠકો કરી તેમાં પણ જોવા મળ્યું કે તેની અસર જોવા મળી શકે છે. આવનાર સમયમાં ખબર પડશે. જો કે 2022ની વિધાનસભા ચૂંટણીમાં પણ કહેવાતું હતું કે ખૂબ જ 10થી વધુ બેઠકો લઈને આવશે અથવા 10 આજુબાજુ, પરંતુ 5 આવીને અટકી ગયું હતું. ત્યારબાદ નગરપાલિકાની પેટા ચૂંટણીમાં પણ કંઈ ઉકાળી શક્યા નહીં, લોકસભાની ચૂંટણીમાં પણ કશું થયું નથી. એટલે હવે આ મોટો પડકાર છે. જો આમાં કશું નથી થતું તો પછી આમ આદમી પાર્ટી પર અને પ્રદેશના સંગઠન પર સવાલ થશે, એ સ્વાભાવિક છે. આપનું શું કહેવું છે? આ વખતે આમ આદમી પાર્ટી ઈસુદાન ગઢવી નૈયા પાર કરાવી શકશે? શું આ વખતે ગુજરાતના લોકો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને વિકલ્પ માની મત આપશે કે નહીં, કે પછી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે જ સીધો જંગ રહેશે? મુખ્ય વાત એ છે કે ગઠબંધનમાં ચૂંટણી લડાશે કે નહીં? આ તમામ સવાલો છે, આપના અભિપ્રાયની રાહ રહેશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.